Welcome back, ફરી સ્વાગત છે આપનું રંગીલા રાજકોટથી. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરી રહ્યા છીએ, રાજકોટની લડાઈ આ વખતે એની ચરમસીમા પર છે, કારણ કે અમરેલીથી પરેશ ધાનાણી પણ અહીં લડવા આવ્યા છે. જ્યારે એમને ખબર પડી કે પરસોત્તમ રૂપાલા રાજકોટથી લડી રહ્યા છે, એમાં પણ સક્રિય આંદોલન આવી ગયું. પરેશ ધાનાણીએ છેલ્લી ઘડીએ પોતાની ઉમેદવારી નોંધાવી. એમને એક આશા હતી કે કદાચ ફોર્મ પરત તેમનું ખેંચાઈ જાય તો હું પણ મારું ફોર્મ પરત ખેંચી લઈશ, પરંતુ આવું ના થયું. અને આપણે નેક્સ્ટ સેશનમાં વાત કરવાના છીએ પરેશ ધાનાણી વિશે, પરેશ ધાનાણીની સાથે. પરંતુ પહેલા પરેશ ધાનાણી વિશે અમે તૈયાર કરેલી એક વિડીયો ક્લિપ જોઈએ.
હું અણવર છું, ઉમેદવાર નહીં તેવું કહેનાર, સૌરાષ્ટ્રની કહેવતને આગળ મૂકી વિપક્ષના અવાજને હંમેશા બુલંદ રાખનાર તથા પ્રચારમાં પરસેવો રેડી જનતા વચ્ચે જતા પરેશભાઈ ધીરજલાલ ધાનાણી એ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સાથે સંકળાયેલા ગુજરાતના એક રાજકારણી છે. લેઉવા પાટીદાર પરિવારમાંથી આવતા ધાનાણી તેજ તોખાડ નેતા તરીકે ઓળખ ધરાવે છે.
Welcome back.
ત્રણ ત્રણ વાર ધારાસભ્ય પદની જવાબદારી નિભાવી. 6 જાન્યુઆરી 2018થી 21 જાન્યુઆરી 2019 સુધી કોંગ્રેસ પક્ષ તરફથી નેતા વિપક્ષની જવાબદારી સંભાળી. જોકે વર્ષ 2022ની વિધાનસભા ચૂંટણીમાં તેઓ ભાજપના કૌશિક વેકરિયા સામે હારી ગયા હતા. અમરેલી વિધાનસભામાં 2 દાયકા પહેલા પુરુષોત્તમ રૂપાલાને હરાવી રાજકારણમાં એન્ટ્રી કરનારા પરેશ ધાનાણીની ફરી રાજકોટથી પરસોત્તમ રૂપાલા સામે ટક્કર થવાની છે. ત્યારે અભ્યાસે બીકોમની ડિગ્રી મેળવનાર ધાનાણીનું રાજકીય ગણિત આ વખતે કઈ દિશામાં જઈ રહ્યું છે, હવે તે પણ સમજીએ.
તો બિલકુલ રાજકોટની રેસમાં પરેશ ક્યાં છે? રાજકોટની રેસમાં પરેશ ધાનાણી
સૌથી લાંબી રેસ એનું નામ પરેશ. અને રાજકોટથી શરૂ કરેલી આ રેસ મને લાગે છે કે વાયા ગાંધીનગર, દિલ્હી સુધી દોડતી જવાની છે. 26એ 26 સીટો નવી ઇન્ડિયા ગઠબંધનની સરકારમાં ગુજરાતનો અવાજ બનવાની છે.
25 જ રહી ભાઈ, 25 જ રહી. તમને સુધારો કરાવી દો, 25 જ સીટ રહી છે. એક તો અપક્ષ જીતી ગયા, બિનહરીફ થઈ ગઈ.
સુરત એણે દાખલો બેસાડ્યો છે કે રખેને આ લોકશાહીને લજવનારા લોકોને સબક શીખવાડવામાં નહીં આવે તો ભવિષ્યમાં સુરતવાળી થશે, જ્યાં અહંકારી નેતૃત્વ એની પસંદગીના લોકોને, રબર સ્ટેમ્પ લોકોને ચૂંટણીઓના બહાને ઉમેદવારી કરાવશે, એની સામે પડકાર ઊભો કરનારા દરેક લોકો એને લલચાવી, ફોસલાવી, ડરાવી, ધમકાવીને ફોર્મ પાછું ખેંચી લેવામાં આવશે. નોટા પણ નકામો બની જાય અને માત્ર રબર સ્ટેમ્પ લોકો અહંકારી નેતૃત્વને પોષવા માટે ઊંચી આંગળી કરવા જાય. આ વ્યવસ્થાને રોકવી હોય તો આ દેશની લોકશાહીને બચાવવી જરૂરી છે, સંવિધાનની સુરક્ષા કરવી જરૂરી છે. સંવિધાનથી મળેલા મતનું મૂલ્ય એને બચાવવા માટે હું રાજકોટના રણ મેદાનમાં આવ્યો છું.
દિનેશ કુંભાણીની જો આપણે વાત કરીએ તો માનો છો ગદ્દાર છે કોંગ્રેસના?
નિલેશ કુંભાણી.
હું માનું છું કે જે લોકો લોકશાહીના યજ્ઞમાં આહુતિ આપવાના બદલે પીઠ દેખાડે એવા બધા જ લોકો આ દેશના ગદ્દાર છે. કોંગ્રેસે ક્યારેય નથી વિચાર્યું કે ભાજપ વિહીન ભારત હોય. લોકશાહીમાં પક્ષ અને વિપક્ષ વૈચારિક વિવિધતાએ જ આ દેશની લોકશાહીને સિંચી, ફૂલી ફાલી અને વિશ્વમાં મહાસત્તા બનાવવા તરફ દેશને આગળ વધાર્યો હતો. કમનસીબે સંવિધાનથી ડરનારા લોકો, સંવિધાનનો વિરોધ કરનારા લોકો આજ એ જ સંવિધાનના પગથિયે સત્તાના સૂત્રો સંભાળ્યા પછી એ સંવિધાન ઉપર વારંવાર વાર કરી રહ્યા છે, બંધારણીય અધિકારોને અહંકારની એડીએ કચડી રહ્યા છે.
આપણે સંવિધાન, પરેશભાઈ, આપણે સંવિધાનની વાત કરીએ.
ત્યારે બંધારણીય અધિકારોને બચાવવા માટે, સંવિધાનની સુરક્ષા માટે હું રાજકોટના રણ મેદાનમાં આવ્યો છું.
પરેશભાઈ, ભાજપ તો કહે છે કે સંવિધાનની દ્રષ્ટિએ, લોકશાહીની દ્રષ્ટિએ ઉમેદવારનું ફોર્મ પણ ભરાયું હતું, પરંતુ એ લોકો એના ટેકેદારો જ સાચી સહીઓ ના કરાવી. અમે કંઈ નથી કર્યું. કોંગ્રેસ જ પોતાના મજબૂત માણસને ઉતારી ન શકી, પોતાના ટેકેદારો સાચા ના કરી શકી. અમે તો લોકશાહીને બિલકુલ માનીએ છીએ.
કિશનભાઈ, આજ એ રાજકોટની ભૂમિ ઉપર બેઠા છીએ જ્યાં દેશમાં લોકશાહીને સિંચનારા પક્ષ અને વિપક્ષના લોકો એ નીતિ નિયમો અને મર્યાદાઓને પાળતા હતા. કોંગ્રેસનો જ્યારે સમગ્ર ગુજરાતમાં જય જયકાર હતો અને રાજકોટ કોર્પોરેશનમાં એક કોર્પોરેટરને પક્ષાંતર કરવામાં આવ્યું તો ભાજપને સિંચનારા જનસંઘના પ્રતિનિધિ રાજકોટની બજારમાં ઉપવાસ ઉપર બેઠા અને એ વટલાયેલા પ્રતિનિધિને પાછો એના મૂળ પક્ષમાં મૂકવા જવા મજબૂર થવું પડ્યું. મારે આપના મારફત ગુજરાતના લોકોને પણ સવાલ કરવો છે, શું તમારી માટે લડનારા લોકોને તમે ટેકો આપશો કે આવા વટલાઈ ગયેલા લોકો
પણ પરેશભાઈ, કોંગ્રેસના નેતૃત્વ એટલું ના જાણી શકી કે કોને ટિકિટ આપવી ને કોને ટિકિટ ના આપવી.
એની પાછળ ઊભા રહેશો?
આ તો પહેલાથી જ બધું ચાલતું હતું કે કુંભાણી ગમે તે જગ્યા ઉપર દગો આપી દેશે, તો એને ટિકિટ જ કેમ અપાય? એના તમારા બીજા ઘણા બધા લોકો હતા જે ટિકિટની માંગ કરતા હતા, તો એવા વ્યક્તિની પસંદગી કરાઈ તો આ શું ષડયંત્ર પહેલાથી જે કોંગ્રેસના મોટા નેતાઓ છે એ બી આમાં સામેલ છે એવું નહીં લાગતું તમને?
આપનો પણ વારો આવશે લલિત.
ઘણી ઘણી બાબતોને ચકાસવા માટેની લેબોરેટરીઓ છે. માણસને ચકાસવાની લેબોરેટરી ક્યાંય જડે તો અમે શોધી રહ્યા છીએ. ક્યાંય એવું ટેસ્ટર મળી જાય, ઉમેદવારને અડાડવાથી ખબર પડે લાલ લાઇટ થાય છે, લીલી થાય છે, પીળી થાય છે.
ભાજપ પાસે તો છે ટેસ્ટર, એમના એક પણ આજ સુધી તૂટ્યા નથી, ક્યાંય ગયા નથી.
ભારતીય જનતા પાર્ટી એ વિપક્ષને નથી તોડી રહી, જનતાના અવાજને રૂંધી રહી છે. જે લોકો સરકારની વિરુદ્ધ અધિકારનો અવાજ ઉઠાવે, સરકારની પ્રજા વિરોધી નીતિઓનો વિરોધ કરે, અવાજ ઉઠાવે, આંદોલન કરવાનો પ્રયાસ કરે, આવા લોકોને કાળા ધનના કોથળા ખુલ્લા મૂકી કમલમની કાર્યાલયે તોડવાનો વીતેલા 15 વર્ષથી પ્રોગ્રામ ચાલે છે. હું માનું છું કે એ વિપક્ષ વિહીન ભારતનું સપનું જોઈ રહ્યા છે, જ્યાં લોકોની સત્તા ઉપર લગામ ન હોય.
વિપક્ષ સ્ટ્રોંગલી કેમ નહીં આવતું?
વિપક્ષ એ સરકાર ઉપર લોકોની લગામ છે. આજ ગુજરાતના ઇતિહાસમાં વિપક્ષ વિહોણી વાંઝણી ગુજરાતની વિધાનસભા હોય એવો પહેલો બનાવ છે. 1.25 વર્ષ થયું, પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીની શાસન છે, સરપંચથી સંસદ સભ્ય સુધી ભાજપ ચૂંટાયેલું છે, કોર્પોરેશનથી કેન્દ્ર સુધી ભાજપનો જય જયકાર છે. અને એમ છતાં સામાન્ય માણસ ની સમસ્યાઓનું સમાધાન કેમ નથી થતું? ભારતીય જનતા પાર્ટીનો ચૂંટાયેલો એક પણ પ્રતિનિધિ એની માનાહમ છેલ્લા 1.25 વર્ષમાં એણે મોંઘવારીને લઈને સરકાર સામે સવાલ ઉઠાવ્યો હોય, બેરોજગારીને લઈને સરકારની સામે સવાલ ઉઠાવ્યો હોય, આર્થિક મંદીને લઈ સરકાર સામે સવાલ ઉઠાવ્યો હોય.
ચલો, એ તો પક્ષ વિપક્ષની વાત થઈ. પરેશભાઈ, પરેશ ધાનાણીનું રાજકોટ માટેનું શું વિઝન છે? પરેશભાઈ,
શું ગુજરાતના લોકો, દેશના લોકોને મંદી, મોંઘવારી, બેરોજગારી, અત્યાચાર, ભ્રષ્ટાચાર એની પીડા નથી? ભારતીય જનતા પાર્ટી પ્રજાનો અવાજ ઉઠાવે એવા લોકોને ઘરે બેસાડવા માટે સામદામ દંડ ભેદનો પ્રયાસ કરે છે અને ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ એના અહંકારને પોષે એવા રબર સ્ટેમ્પ લોકોને આગળ વધારે. આનાથી દેશની લોકશાહીને ભારે મોટું નુકસાન થઈ રહ્યું છે. દેશનું ઘોડિયામાં હિચકતું ભવિષ્ય એ ગુલામીની જંજીરે જકડાવાનું છે, ત્યારે આ ગુલામીની જંજીર તોડવા હું રાજકોટના રણમેદાનમાં આવ્યો
પરેશભાઈ, આપણે જ્યારે રાજકોટ, પરેશભાઈ તમે રાજકોટ આવ્યા છો જંજીર તોડવા, એ તો પરિણામો બતાવશે કે જંજીર કોણ તોડે છે. સવાલ મારો એ છે કે તમે લડવા આવ્યા છો, તમારી જન્મભૂમિ પણ રાજકોટ નથી, કર્મભૂમિ પણ તમારી રાજકોટ નથી, તમે અહીંયા લડવા આવ્યા છો. પરેશ ધાનાણી પાસે રાજકોટ માટેનું શું વિઝન છે? કારણ કે સૌરાષ્ટ્રનો મેન હબ એ રાજકોટ છે. અમરેલી, ભાવનગર, કંઈ પણ કામ હોય તો દવાખાનું કે ગમે એવું વ્યક્તિ દોડીને રાજકોટ આવે. તમારી પાસે શું એવું કામ છે કે જે તમે રાજકોટ માટે કરવા માંગો છો?
છું. કિશનભાઈ, ભારતીય જનતા પાર્ટીને સિંચનારી આ રંગીલા રાજકોટની ભૂમિ, ત્યાં વર્ષોથી કમળ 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 કરનારા કમલમની કાર્યાલયે ખુરશીને ગાભા મારી પોતાના ભવિષ્યના સપના જોનારા એક પણ લાયક ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના અહંકારી નેતૃત્વને ન મળ્યા, એટલે અમરેલીથી એક ઉમેદવારને આયાત કરીને રાજકોટમાં થોપી બેસાડવામાં આવ્યા. 22 વર્ષ પછી ભાજપના ઉમેદવારને લોકોની વચ્ચે મોકલા, ટેસ્ટર અડાડ્યું ને તરત લાલ લાઇટ થઈ. વર્ગ વિગ્રહનું બીજ રોપવા માટે ભારતીય જનતા પાર્ટીએ જે ષડયંત્ર રચ્યું, આ રંગીલા રાજકોટને રણ મેદાન બનાવ્યું, એની આગ આખા દેશમાં દાવાનળની જેમ આગળ વધી રહી છે. ત્યારે વર્ગ વિગ્રહની આગથી નવી પેઢી એને 20 વર્ષ પાછી જે ધકેલાવાના છે, રોકવા માટે, વર્ગ વિગ્રહથી બચાવવા માટે હું રાજકોટ આવ્યો છું. આ
વર્ગ વિગ્રહ કરવાનો આક્ષેપ તમારા ઉપર લાગે છે.
અહંકારી માછલી એની આંખ વીંધવા માટે હું રાજકોટ આવ્યા છું. મને વિશ્વાસ છે કે આ સૌરાષ્ટ્રનું પાટનગર એવું રાજકોટ, જેને ત્રણ ત્રણ મુખ્યમંત્રીઓ આપ્યા, માનની કેશુબાપા, માનની નરેન્દ્રભાઈ, માનની વિજયભાઈ, ત્રણ ત્રણ મુખ્યમંત્રીઓ આપ્યા છતાંય રાજકોટની ઘણી સમસ્યાઓનું સમાધાન થઈ શક્યું નથી. રાજકોટ એ સૌરાષ્ટ્રનું પાટનગર છે. વર્ષોથી સૌરાષ્ટ્રના લોકો નજદીકમાં ન્યાય ઈચ્છે છે. અત્ર તત્ર સર્વત્ર ભારતીય જનતા પાર્ટી હોવા છતાં મારા રાજકોટને સૌરાષ્ટ્રની હાઈકોર્ટ બેન્ચ શું કામે ન મળી? રાજકોટમાં એરપોર્ટ તો ઘણા વર્ષથી હતું. રાજકોટમાં ગામના હૃદય સમાન રેસકોર્સમાં જે એરપોર્ટ હતું એ 50 કિલોમીટર દૂર મોકલું. મને લાગે છે કે આંતરરાષ્ટ્રીય એરપોર્ટના રાજકોટને સપના દેખાડી હૃદય સમા રાજકોટમાં જે જૂનું એરપોર્ટ છે ક્યાંક ત્યાં કોમર્શિયલ બિલ્ડિંગો તો ઊભી નહીં થઈ જાય ને?
પણ પરેશભાઈ, આમાં ઇન્ટરનેશનલ એરપોર્ટ રાજકોટને મળે મોટી વાત છે.
એરપોર્ટ છે ત્યાં લાંબા ગાળાની એર સુવિધા નથી, પૂરતા પ્રમાણમાં ફ્રિકવન્સી નથી. મારું રાજકોટનું એરપોર્ટ એ વિશ્વના ખૂણે ખૂણે જોડાય એ સપનું લઈને હું રાજકોટ આવ્યો.
ના ના, એ વાત બરાબર છે. હવે મારી એક વાત,
રાજકોટમાં રેલ તો વર્ષોથી આવી સાહેબ, સૌરાષ્ટ્રનું પાટનગર છે, રેલની લાંબા ગાળાની ફ્રિકવન્સી નથી, પૂરતા પ્રમાણમાં રેલની ફ્રિકવન્સી નથી.
પણ રેલવેની વાત તમારા મોઢે એટલે નથી શોભતી.
તો આ સુવિધાઓ વધારવા માટે, સુધારવા માટે હું રાજકોટના રણ મેદાનમાં આશીર્વાદ લેવા આવ્યો.
વર્ષો સુધી ખસ્તા હાલ રેલવે, આજે વંદે ભારત જેવી રેલવે તમે કેમ ના લાવી શક્યા? તમારામાં એવું વિઝન કેમ નતું તમારા શીર્ષ નેતૃત્વમાં, કોંગ્રેસના આટલા મોટા લીડરમાં, કે વંદે ભારત જેવી હાઈ સ્પીડ ટ્રેનો આવે, બુલેટ ટ્રેનો આવે, વ્યવસ્થા વધારે, જે ટ્રેક હતા એ ટ્રેક વધારે લંબાય, નવા ટ્રેક બને, આવું બધું વિઝન તમે બી કરી શકતા હતા. તમે ના કર્યું અને હવે ભારતીય જનતા પાર્ટીના નેતાએ કર્યું એટલે એની ટીકા કરવી આ યોગ્ય કેવી રીતે કહેવાય?
જાહેર જીવનમાં સારી બાબતોને સ્વીકારવી જોઈએ, પણ માફ કરજો, જૂના મકાનમાં નવો કલર મારી અને પોતાના પાટિયા મારવાની જે વ્યવસ્થા પેદા થઈ છે, એનાથી સત્યને ઉજાગર કરવા માટે હું રાજકોટ આવ્યો છું. આ દેશમાં રેલના જે ટ્રેક પથરાણા અંગ્રેજ કાળથી એની શરૂઆત થઈ હતી અને એ ટ્રેન સમગ્ર સૌરાષ્ટ્રમાં સૌથી પહેલી ટ્રેન એ અમરેલીના પાદરમાં થઈ અને સોમનાથના દર્શન કરવા ગઈ હતી.
મોહન કુંડારી હમણાં બેઠા હતા, એમણે કીધું કે જે ટુ
આજ મારે આપના મારફત પૂછવું છે, રાજકોટને રેલ તો કોંગ્રેસે આપી હતી, રાજકોટમાંથી સમગ્ર સૌરાષ્ટ્રની કૃષિ ઉપજો દેશના ખૂણે ખૂણે જાય છે. રાજકોટ રેલવે સ્ટેશનને કન્ટેનર ડેપો જોઈએ છે. અત્ર તત્ર સર્વત્ર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, કેમ મારા રાજકોટના રેલવે સ્ટેશનને કન્ટેનર ડેપો નથી મળ્યો સાહેબ?
પણ હવે જો કન્ટેનર ડેપો નથી મળ્યો એ વાત તમારે છે, તો વિપક્ષ સ્ટ્રોંગ બધા ભેગા થઈને કેમ એનો વિરોધ નથી કરતા કે આવાજ નથી ઉપાડતા?
આ રાજકોટના લોકોના મનમાં સવાલ છે.
વિપક્ષમાં રહીને તમારા પાસે સંપૂર્ણ ઓપોર્ચ્યુનિટી છે કે તમે ભારતીય જનતા પાર્ટીને સંપૂર્ણ ટીકા ટિપ્પણી કરી રોડ રસ્તા ઉપર તમે ઉતરી શકો, મોટા આંદોલનો કરી શકો. અત્યારે પબ્લિક આંદોલન કેમ કરે છે? કેમ કોંગ્રેસ આંદોલન નથી કરતી? અને જે લોકો આંદોલન કરવા માટે જાય છે થોડીક જ દિવસમાં વેચાઈ જાય છે. જે તમે કહો છો, જો સામ દામ દંડ ભેદ ભારતીય જનતા પાર્ટી કરતી હોય અને પૈસાથી ખરીદ લેતી હોય તો વેચાવા માટે કોંગ્રેસના નેતાઓ તૈયાર છે એટલે વેચાય છે. તો આ બી એક મોટી મુદ્દો છે ને કે તમારું સંગઠન જે છે એ નબળું પડી ગયું છે એવું તમને નથી લાગતું? ને શીર્ષ નેતૃત્વ તો બિલકુલ નબળું પડી ગયું છે, કારણ કે કેટલા બધા નેતાઓને, ગુજરાતના જ નેતાઓને સારી તક નથી અપાઈ. આ વાત સત્ય જ છે ને એના જ કારણે અર્જુન મોઢવાડિયા જેવા દિગ્ગજ નેતાઓ જે 40 વર્ષો સુધી કોંગ્રેસ સાથે જોડાયેલા, એને શું એવી ફરજ પડી કે ભારતીય જનતા પાર્ટીમાં જતા રહે? છેલ્લા ઘડી ચાલુ ધારાસભ્ય, કોંગ્રેસના ચાલુ ધારાસભ્ય, એવું તો હતું નહીં કે કોઈ લાલસા હોય, રાજીનામું આપીને ફરી. તો આ બેનર બદલવાના પાછળ જે રીઝન બતાવે છે બધા જ અત્યાર સુધીના કોંગ્રેસના લોકો, એ એક જ રીઝન બતાવે છે કે શીર્ષ નેતૃત્વમાં એ તાકાત નથી જે હોવી જોઈએ. અને બીજો મુદ્દો જે આવ્યો એ રામ મંદિરનો આવ્યો કે રામ મંદિરનો વિરોધ કર્યો, રામના દર્શન કરવા ના ગયા એટલે હિન્દુ તરીકે એમની લાગણી દુભાઈ, કોંગ્રેસમાં દુભાઈ, એટલે એ લોકોએ કોંગ્રેસથી બહાર. આ ત્રણ મુદ્દા છે જેના કારણે કોંગ્રેસના મોટા નેતાઓ ભાજપમાં ગયા છે. શું માનવું છે આપ?
આપનો પેલો સવાલ હતો, વિપક્ષ કેમ લડતો નથી? કોંગ્રેસની પાસે પણ શાસન હતું. બે ભારતીય જનતા પાર્ટીના સાંસદો ચૂંટાઈને આ દેશમાં ગયા, એને સંસદમાં બોલવા માટેનો અવસર આપતા, એને સાંભળતા, સમજતા અને વિના મૂલ્યે એની ટીકાઓને રચનાત્મક સૂચન ગણી સમસ્યાઓનું સમાધાન કરતા. સમય બદલાણો છે. આજ વિપક્ષને દુશ્મન માનવાની વ્યવસ્થા, માનસિકતા એ ભારતીય જનતા પાર્ટીએ છતી કરી છે. કોણે કીધું નથી લડતા?
બધા જ લડી રહ્યા છે, માત્ર વિપક્ષ નહીં, જનતા પણ લડી રહી છે. અંગ્રેજોના કાળમાં પણ આંદોલનનો અધિકાર હતો. આંદોલન માટે અંગ્રેજો પાસે મંજૂરી લેવાની જરૂર નથી. આજ આધુનિક અંગ્રેજોના શાસનમાં ગાંધી અને સરદારના ગુજરાતને ક્યાંય માગણી માટે આવેદન આપવા જવું હોય, રજૂઆત કરવા જાવી હોય, રેલી કાઢવી હોય, સભા કરવી હોય, ઉપવાસ કરવો હોય તો જેની વિરુદ્ધ ઉપવાસ કરવો છે એની મંજૂરી લેવાની. આ આધુનિક અંગ્રેજોએ ગાંધી અને સરદારના ગુજરાતને ફરી ગુલામ બનાવ્યું છે. જે લોકો સત્તાની સાથે તાલ મેળવે એવા લોકોને કમલમની કાર્યાલયે લઈ જવાના, કાળાધનના કોથળાથી એને તોડવાના અને એના મોઢે લોકોનો અવાજ બંધ કરવા માટે તાળું મારવાની વ્યવસ્થા પેદા થઈ છે. હું કોઈની ટીકા કરવા નથી માંગતો, પણ 15 વર્ષમાં લગભગ 100 જેટલા વિધાનસભા અને લોકસભાની અંદર નેતૃત્વ કરનારા લોકોને ભારતીય જનતા પાર્ટીએ પોતાના ત્રાજવે તોડ્યા. ભારતીય જનતા પાર્ટીને એના કાર્યકર્તાઓ ઉપર વિશ્વાસ નથી રહ્યો, માટે એ વિપક્ષના લોકોને જેને વિરુદ્ધમાં અવાજ ઉઠાવે તો એને ડરાવવાના, ધમકાવવાના, પોલીસના દંડે પીટાવવાના, ખોટા કેસ કરવાના, ઈડી, સીબીઆઈ, ઇન્કમટેક્સ, જીએસટીની રેડ પડાવવાની, એના ચારિત્રનું હનન કરવાનું, અને એ જ લોકો કમલમની કાર્યાલયે કેસરી ખેસ પહેરે તો ભારતીય જનતા પાર્ટીએ એવું કયું વોશિંગ મશીન રાખ્યું છે તે કોંગ્રેસમાં હોય એ કલંકિત ચહેરો કમલમની કાર્યાલયે જાય તો દૂધે ધોઈને બહાર નીકળે છે. આજ ભારતીય જનતા પાર્ટીમાં હું માનું છું કે પાયાના કાર્યકર્તા કરતાંય વધુ કોંગ્રેસ અને વિપક્ષમાંથી લઈ ગયેલા લોકો સત્તા ભોગવી રહ્યા છે.
પરેશભાઈ,
ભારતીય જનતા પાર્ટીનો પાયાનો કાર્યકર્તા તો સાહેબ કમલમની કાર્યાલયે ખુરશીઓને ગાભા મારવાનું કામ કરે અને ત્યાં કોંગ્રેસના નીવડેલા નેતાઓ મજબૂરીવશ ભાજપે એને લઈ અને સત્તા સોંપવી પડે છે.
તમે મને ટૂંકા ટૂંકા જવાબ આપશો તો હું તમને વધારે પ્રશ્નો પૂછી શકીશ.
ક્યાં ગઈ પાર્ટી વિથ ડિફરન્સ? આ સવાલ હવે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં થાય છે.
ભાઈ,
અને મને કહેવા દ્યો, કિશનભાઈ એ વાત કહેવા દ્યો કે આજ કિશનભાઈ અમારે ત્યાં જે લોકો ન સચવાણા એને આ ભારતીય જનતા પાર્ટીના લોકો સાચવી શકશે?
હું ના નથી પાડતો, તમે ટૂંકા જવાબ આપશો તો હું વધારે પ્રશ્નો કરી શકીશ અને તમે વધારે જવાબ આપી શકશો.
આજ આ રાજકોટનું રણ મેદાન બન્યું સાહેબ, શું કામે બન્યું? આખા ગુજરાતમાં કમલમની કાર્યાલયે કાળો કકળાટ છે અને કોંગ્રેસ ટનાટન સડસડાટ દિલ્હી તરફ પ્રયાણ કરવા માટે આગળ વધી રહી છે. મને વિશ્વાસ છે કે આ ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર્તાઓ આ 24ની ચૂંટણીમાં આંદોલન ઉપર ઉતર્યા છે, હડતાલ ઉપર ઉતર્યા છે.
પરેશભાઈ, તમે જે વર્ગ,
ભાજપના કાર્યકર્તાઓ હડતાલ ઉપર ઉતર્યા છે ને એ જ ભારતીય જનતા પાર્ટીનો અહંકારને ઓગાળવાના છે.
પરેશભાઈ, આપણી પાસે સવાલ, મારી પાસે સમય ભેગો.
મિનિટ છે.
કિશન, હું એક સવાલ કરું.
સવાલ.
પરેશભાઈ, તમે એવું કીધું કે અહીંયા ના હચવાણે ત્યાં હચવાશે, એટલે અહીંયા અર્જુન મોઢવાડિયા નતા સચવાતા, કુંવરજી બાવળિયા નતા સચવાતા, રાઘવજી પટેલ નતા સચવાતા, જવાહર ચાવડા નતા સચવાતા.
જવાહર ચાવડા.
મેં ખાલી સૌરાષ્ટ્રના દિગ્ગજોના નામ લીધા પરેશભાઈ, તો કોંગ્રેસમાં નતા સચવાતા એવું તમારું કહેવું છે?
દીક્ષિતભાઈ, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખે જાહેરાત કર્યા મુજબ 60,000 જેટલા લોકોને કમલમની કાર્યાલયે ત્રાજવે તોડ્યા. એ નેતા હોય, આગેવાન હોય કે કાર્યકર્તા હોય. સવાલ 24ની ચૂંટણી એ વાત નક્કી કરવાની છે કે આ નેતાઓને એક ત્રાજવે બેસાડશે અને બીજી તરફ ભાજપની વિફલ નીતિઓથી પીડિત પ્રજા. દેશની ચૂંટણી એ નિર્ણય કરવાની છે કે આ નેતાઓ ચૂંટાવાના છે કે જનતા. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે ગમે એટલા નેતાઓને ડરાવી, ધમકાવી, ફોસલાવી, ખરીદી કમલમના ત્રાજવે બેહાડે, ચૂંટણીની
મારો સવાલ એ હતો કે આ સચવાતા નતા.
પરેશભાઈ, મારું તો એવું માનવું છે, વિપક્ષ મજબૂત હોવો જોઈએ.
અંદર જનતાનો વિજય થવાનો છે.
કોઈ ડરાવે તો ડરી જાય વિપક્ષ ના હોવો જોઈએ. કોઈ ફૂસલાવે તો ફૂસલાઈ જાય એવો વિપક્ષ ના હોવો જોઈએ. અને કોઈ ખરીદે અને ખરીદાઈ જાય એવો વિપક્ષ ના હોવો જોઈએ.
અને ભારતીય જનતા પાર્ટી પણ 60 વર્ષ સુધી વિપક્ષમાં હતી.
તો વિપક્ષ કે નો પછી તમે લડતા.
વિપક્ષ ડર્યો પણ નથી, વિપક્ષ પાછી પાની પણ કરી નથી. વ્યક્તિઓ બદલતી જાય છે, વિચારધારા નહીં.
ચલો, વિચારધારાની વાત એક બીજી.
અને કોંગ્રેસ તો એક આંદોલન છે ભાઈ, એક જાય અને 100 નવા યોદ્ધાઓ પેદા થવાના છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ
બધા મને સંપૂર્ણ વિશ્વાસ છે કે તમે યોદ્ધા પેદા કરશો, પણ યોદ્ધાનો સેનાપતિ દિલ્હીમાં સ્ટ્રોંગ ના હોય તો આ બધા યોદ્ધાઓ કેવી રીતે લડશે? એમની સ્ટ્રેટેજી શું રહેશે? કારણ કે અત્યારે ભારતીય જનતા પાર્ટી તો એક વ્યક્તિના નામે મત માંગે છે, નરેન્દ્ર મોદીના નામે આખી ચુનાવ લડાય છે. મોદીની ગારંટીનો સૂત્ર આપ્યો છે. તમારે ત્યાં એવી કોઈ ગારંટી વાળો કોઈ વ્યક્તિ જ નથી. અત્યારે ઇન્ડી ગઠબંધન કર્યું, આટલા બધા દરેક માણસ એમ કે મારે પીએમ બનવું છે, રાહુલ ગાંધીને પીએમ બનાવવાનું છે. તો રાહુલ ગાંધીને પાસે પહેલે રાહુલ ગાંધીને સંગઠન મજબૂત કરવું જોઈએ, પછી એ ચૂંટણી લડે, ચૂંટણી લડાવે, વિપક્ષને સ્ટ્રોંગ કરવાનું. જે વિપક્ષ ત્યારે સ્ટ્રોંગ થશે જ્યારે વિપક્ષ રહેશે. અત્યારે તો એવી પરિસ્થિતિ થઈ ગઈ છે, અત્યારે છેલ્લી વિધાનસભામાં તમે જો 156 વિપક્ષ નામની કોઈ વસ્તુ જ નથી. જે ઘણા ગાડ્યા થોડા બધા હતા એમાં બી તોડીને લઈ ગયા, ને તમે જ કહો છો કે તોડીને લઈ ગયા.
તમે 75 સાથે વિપક્ષ નેતા હતા.
તૂટે છે કેમ? તૂટે છે એટલે કોઈ તોડીને લઈ જાય છે. ડરે છે કેમ?
ડરે છે એટલે.
ડરે છે એટલે ડરાવે છે. આ તો વાત. તો વિપક્ષનું મારે એવું માનવું છે, તમે 100% સાચા. એક તમારે પર્સનલી જોઈએ તો પરેશભાઈને બહુ સન્માન છે. પરેશભાઈ પાયાના કાર્યકર્તા, જોરદાર કામ કરે છે, બધી જ વાતો બરાબર છે, યંગ છે, યુવા છે. પણ પરેશભાઈ જીતી જાય કદાચ, એના બાદ જયારે દિલ્હી જશે તો પરેશભાઈ કોના પાસે જશે?
કોને પાસે જઈને કોઈ કામ કરાવશે? કોના પાસે એવું વિઝન છે? કોઈ એક વ્યક્તિ કે કોઈ એવી પાર્ટીનું જે સંગઠન મજબૂત જે કેન્દ્ર સરકારના લેવલે હોવું જોઈએ, રાષ્ટ્રીય નેતૃત્વ જે હોવું જોઈએ, એ ક્યાંક ને ક્યાંક તમારા પાસે નથી. એના કારણે આ તૂટે છે, ડરે છે, વેચાય છે. એવું માનવું, તમારું શું માનવું છે?
પેલી વાત, રાહુલ ગાંધીના
બિલકુલ, આપણે સમયનો અભાવ છે, આપણો સમય પણ તમે મને જલ્દી જવાબ.
નામથી ડરનારા લોકો જ એના ચારિત્રનું હનન કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. સાહેબ, મોદીની ગેરંટીની વાત કરો છો, એકવાર મને પ્રધાનમંત્રી બનાવો, કાળા ધનના કોથળા દેશમાં લઈ આવે, બધાને 15-15 લાખ રૂપિયા રોકડા અપાવે. એકવાર પ્રધાનમંત્રી બનાવો મારી બેનું, તમને તકલીફ પડશે તો તમારો ભાઈ 15 પૈસાનું પોસ્ટકાર્ડ લખજો, દિલ્હીમાં બેઠો છે બેનું, તમારા ભાઈને તમે બે વાર દિલ્હી મોકલા, 400નો ગેસનો બાટલો 1200નો કર્યો, અમારા ભાઈઓની કમર તોડી નાખી. આજ તમારા ભાઈને તમે દિલ્હી મોકલા, હે, અમારા ખેડૂતની આવક બમણી ન થઈ, એની ખેત ઉત્પાદન ખર્ચ બમણો થયો. તમે તમારા ભાઈને દિલ્હી મોકલા, પેટ્રોલ 65નું લીટર મળતું તું, સદી વટાવડાવી. તમે તમારા ભાઈને દિલ્હી મોકલા, 56નું લીટર ડીઝલ મળતું હતું, આજ પેટ્રોલ ને ડીઝલ એક ત્રાજવે તોળાય એવી પરિસ્થિતિ થઈ.
પણ આ કોંગ્રેસ પાર્ટી કોરોના ટાઈમે ક્યાં ઉડનછું થઈ ગયા હતા?
બેનો, તમે ભાઈને દિલ્હી મોકલા, 70-80 રૂપિયે દાળ મળતી હતી, આજ ગરીબને 200 રૂપિયે
કોરોનાના રસી પણ આજ સરકાર લઈ આવી છે. કેટલા કરોડોનું લખપતિ દીદી પણ આજ સરકાર બનાવે છે.
દાળ ચણવી પડે છે.
કોરોના ટાઈમે ક્યાં ગયા હતા? અને મોંઘવારી કોઈને નડતી જ નથી, મોંઘવારી કોઈને નડતી જ નથી. બધા પ્રગતિ કરે છે, બધી રીતના ડેવલપમેન્ટ અમને દેખાય છે, એટલે અમે ભારતીય જનતા પાર્ટી સાથે છીએ. અમને
ચલો ભાઈ, આપનો પ્રશ્ન યુવા, આપ આપની વાત મૂકો. પાછળ મિત્ર.
પરેશભાઈ, હલો.
હા બોલો, ઉભા થઈને બોલો આપ.
પરેશભાઈ, તમે એવું કહો છો તો અત્યારની તમારા સમયની જ્યારે સરકાર હતી ત્યારે વાળું કરવાના ટાઈમે લાઇટ નહોતી, તો તમે અત્યાર સુધી કર્યું શું?
ખૂબ સરસ વાત કરી.
આ અમારી સરકારે અમે લાઇટ લઈ દીધી છે અને એ મફત આપી છે, ઉપર સોલાર પેનલ નાખી.
આ દેશ હવે સાંભળો તો ખરા,
સાંભળો ભાઈ,
આમાં અજવાળું જોવા માટે થઈને કાળા ચશ્મા ઉતારવા પડે. આ દેશ આઝાદ થયો ત્યારે ઘરે વાળું કરવા માટે ઘાસલેટનો દીવો સળગાવવો પડતો હતો.
ચલો ભાઈ તમારો પ્રશ્ન લઈ લઈએ, પછી મારે સેશન પૂરું કરવું છે.
એના બદલે
આમનો પ્રશ્ન લઈ લો
એ ઘાસલેટના ઢાંકણામાં બાટલું
મારો પરેશભાઈ,
ગુજરાતના ગામડે ગામડે
પાડી નાળી પોરવીને વાળું કરતા હતા.
પરેશભાઈ, પરેશભાઈ,
ભાઈ. ભાઈ એક મિનિટ, આપનો પ્રશ્ન લઈ લીધો.
અજવાળે વાળું થાય એવી વ્યવસ્થા કોંગ્રેસે ઊભી કરી હતી.
પરેશભાઈ, પરેશભાઈ,
જ્યાં ધૂળિયા રસ્તા હતા, આજ ઘરેથી નીકળો અને દિલ્હી સુધી સડસડાટ
પરેશભાઈ,
જી આપ
ચાલ્યા જાવ ને, એ રોડનો પાયો કોંગ્રેસે નાખ્યો હતો.
પરેશભાઈ, મારો સવાલ સાંભળી લ્યો.
પીવાના પાણી માટે બેનો કુવા સુધી હેલ લઈને જવું પડતું હતું.
પરેશભાઈ,
તમારા નળ સુધી જે જળ આવે છે ને, ઈ ઘર સુધી પાણી પહોંચાડવાનો પાયો કોંગ્રેસે નાખ્યો હતો.
પરેશભાઈ, પરેશભાઈ, મારો સવાલ સાંભળી લ્યો પેલા.
જ્યાં
ભાઈ
આપનો એક સવાલ.
વેલડામાં પ્રવાસ કરવા જવો પડતો હતો.
ભાઈ બોલો, આપનો સવાલ, આપનો સવાલ, આપનો.
રાજકોટનો યુવાન હવારે ઉઠીને દેશ ફરીને ઘરે પાછો આવે ને એ ઉડ્ડયન વ્યવસ્થાનો પાયો કોંગ્રેસે નાખ્યો છે.
પરેશભાઈ, પેલા મારો સવાલ સાંભળી લ્યો એકવાર. પરેશભાઈ, પરેશભાઈ, મારો સવાલ એ છે કે જ્યારે 22 જાન્યુઆરીએ સમગ્ર દુનિયા જે રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારે સમગ્ર દુનિયા એનું જશ્ન મનાવતું હતું અને એમાં સહભાગી થઈ હતી, ત્યારે કોંગ્રેસને એમાં આમંત્રણ આપ્યું હતું, પણ કોંગ્રેસ પાર્ટીએ એ આમંત્રણને નકાર્યું છે. એ બાબત તમે શું કહેવા માંગો છો?
ચલો ભાઈ, આનો જવાબ લઈને પછી આપણે
ભગવાન શ્રી રામ એ આપણા આરાધ્ય દેવ છે. એણે જીવન જીવવાની મર્યાદાઓ શીખવી અને ભગવાન કૃષ્ણ એણે જીવન જીવવાની કળા. ભગવાન શ્રી રામ દરેકના હૃદયમાં વસે છે. એની દરેકના હૃદયમાં વસતા ભગવાન રામને સવાલ કરું છું. પણ ભારતીય જનતા પાર્ટીનું હિન્દુત્વ એ જય શ્રી રામનો નારો અને અયોધ્યામાં મંદિર પૂરતો સીમિત રહ્યો છે. મારે આપને પૂછવું છે કે આ દેશના સનાતન ધર્મના સર્વોચ્ચ વડા, હવે સવાલ પૂછ્યો છે તો સાંભળવું પડશે.
આપ હિન્દુ ધર્મને માનો છો? જી, બોલો.
સાંભળી લો.
હે, આ દેશમાં સનાતન ધર્મના સર્વોચ્ચ વડા એવા ચારેય મઠના શંકરાચાર્ય શ્રીઓએ એવું કીધું કે અધૂરા ઘરે વાસ્તુ ન હોય.
જી.
તમે ઘર બનાવો છો તો અધૂરા ઘરે વાસ્તુ નથી કરતા. આ દેશ જેને પૂજે છે એવા આરાધ્ય દેવને
ઓકે
પરેશભાઈ,
તમે અધૂરા અધૂરા ઘરમાં ચૂંટણી ટાણે મત માંગવા માટે
ચલો પરેશભાઈ,
પરેશભાઈ,
થઈને બેસાડ્યા, એ દેશના લોકો સવાલ કરે છે.
પરેશભાઈ, સોમનાથ મંદિરનું જ્યારે નિર્માણ થયું.
અને સવાલ જ્યારે હિન્દુત્વનો છે તો મને ગર્વ થાય હું હિન્દુ છું, પણ તમે ક્યાંય વર્ગ વિગ્રહનું બીજ રોપો, જાતિ, ભાષા, ધર્મ, કોમના નામે લડાવો. ગુજરાતમાં 9.71% લઘુમતી છે ભાઈ. હે, આ 9%ની સામે 90%ને બીવડાવીને 100% ના કર આતંકવાદથી ખિસ્સા હું કામે કાપો છો? એ ગુજરાતની જનતા હવે સવાલ પૂછે છે. આજ લઘુમતીને 1200માં ગેસનો બાટલો મળે તો શું બહુમતી છે ને 400માં ગેસનો બાટલો મળે છે? હે, અબ્દુલભાઈને 100નું લીટર પેટ્રોલ મળે તો લલિતભાઈને 50નું લીટર પેટ્રોલ મળે છે. એને નિહાળમાં ભણવા જવું હોય તો લાખ રૂપિયા ફી અને તમારા છોકરાઓને 50,000 રૂપિયા ફીમાં એડમિશન મળે છે.
પરેશભાઈ, પરેશભાઈ, સમયનો અભાવ છે.
તમે તમારું રાશન લેવા જાવ તો એને 1000 રૂપિયા ખર્ચો થાય અને તમારે 100 રૂપિયામાં ઘરનું ગુજરાન ચાલે છે.
પરેશ ધાનાણી, પરેશ ધાનાણી,
આ સવાલ છે, આ સવાલ ગુજરાતના
પરેશભાઈ, પરેશભાઈ,
બિલકુલ અહીંયા ભાઈ, પ્લીઝ પ્લીઝ.
લોકોના મનમાં છે.
તો કોન્ક્લેવમાં હાલ સમય થયો છે વિરામનો. વિરામ બાદ મળીશું નવા મહેમાન સાથે. આપણી સાથે પરેશભાઈ ધાનાણી હતા. પરેશભાઈ, પરિણામો જ બતાવશે કે પરેશભાઈને રાજકોટની જનતા કેટલી પસંદ કરે છે જ્યારે મતપેટીઓ ખુલશે. આપ અમારી સાથે જોડાયા અને કોન્ક્લેવમાં આવ્યા, આપની વાત મૂકી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
સમય થયો છે એક નાનકડા વિરામનો. વિરામ બાદ મળીશું એક નવા મહેમાન સાથે. નમસ્કાર.